સુરતમાં વરસાદી પાણી સાથે કેમિકલયુક્ત પાણી પણ વહ્યું. વરસાદી પાણીનો કેમિકલ માફિયાઓ લાભ ઉઠાવી રહ્યા છે. ડ્રેનેજ મારફતે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું. પાંડેસરામાં વરસાદી પાણીની સાથે કેમિકલયુક્ત પાણીનો નિકાલ પણ. ભૂરા રંગનું પાણી ડ્રેનેજ મારફતે જાહેર રસ્તા પર છોડવામાં આવ્યું. સ્થાનિક આગેવાનોએ ફરિયાદ કરી છતાં પણ તંત્ર નિંદ્રાધીન છે. લોકોએ તંત્રની કામગીરી સામે રોષ પણ ઠાલવ્યો છે.
સુરતમાં પડેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. જોકે તેનો લાભ કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા છે તે ઉઠાવવામાં આવ્યો છે અને વરસાદી પાણીની સાથે સાથે જે કેમિકલ યુક્ત પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. સીધી તસવીરો આપ જાતે જોઈ શકો છો કે આ ડ્રેનેજ મારફતે કેમિકલ યુક્ત પાણી છે તે હાલ છોડવામાં આવી રહ્યું છે અને આ પાણી જે સરા જાહેર રોડ રસ્તા ઉપર છે તે ઠલવાઈ રહ્યું છે અને કોઈ પણ સંજોગોમાં જો આ પાણીમાંથી લોકો પસાર થાય તો ખજવાળ સહિત ચામડીના રોગો થવાની સંભાવનાઓ પણ રહેલી છે. ભૂતકાળમાં જે પ્રમાણે સુરત મેયરે જણાવ્યું હતું કે આવા ઉદ્યોગો સામે કડકથી કડક કાર્યવાહી કરી અને આવા ઉદ્યોગો જો કેમિકલ યુક્ત પાણી ડ્રેનેજ મારફતે છોડશે તો તેઓ સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે. મેયરશ્રી, માત્ર આ વાતોથી કામ નથી થતું, પરંતુ કામ પણ જે જમીની સ્તર ઉપર ઉતારવી જરૂરી છે. આ પ્રમાણેની સ્થિતિ સ્માર્ટ સિટી સુરતમાં સર્જાતી હોય તો લોકોના આરોગ્ય સામે પણ ચોક્કસથી સવાલ ઉભા થઈ રહ્યા છે. અહીંના સ્થાનિક આગેવાન આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ જણાવજો.
મારું નામ જિજ્ઞેશ પટેલ છે, હું પ્રમુખ પાર્કમાં જ રહું છું, રેસિડેન્સી છે ત્યાં. ઘણા ટાઈમથી આ લોકો પાણીનો આવી રીતે, આજે અમે અહીંયા સાફસૂફી કરતા હતા કારણ કે ઢીચણના ઉપરનું ભાગ પાણી ભરાઈ ગયું હતું, તો અમે લોકો અહીંયાના સ્થાનિકો મળીને આ સાફ કર્યું. પછી આ ખુલ્યું, પછી ખબર પડી કે આ કેમિકલ એટલે ખંજવાળ આવે છે શરીરમાં. પછી અમે તરત બહાર, કારણ કે આંખો બી બળતી હતી આનાથી. તમે પોતે અહીંયા ઊભા રહો તો તમારી આંખો બળશે.
શું કહેશો, કેટલા સમયથી આ પ્રકારની સ્થિતિ સર્જાઈ?
આ તો ઘણા ટાઈમથી છે, ઘણા ટાઈમથી છે. ધારાસભ્ય શ્રી બી આગળ કમ્પ્લેન કરી છે બધા અધિકારી, પણ અધિકારી થોડી સાંભળે છે. અધિકારી સાંભળતો સારું હતું, આ તો નિકાલ થઈ જતા આનો. કોઈ અધિકારી સાંભળતો નહીં, ખણી ખૂચકાની ખબર પડે કે અહીંયા ચાલે છે, પણ આ બધી રોડવાળી વસ્તુ નહીં દેખાય. ગલી ખાંચકાનું બધું દેખાઈ જશે કે અહીંયા આ પ્રોબ્લેમ ચાલે છે, પણ આ મેઇન રોડ ઉપર જાય છે, આ જીઆઈડીસીનું પાણી આવે છે, પછી આ બાટલી બોયનું પાણી આવે છે, આ નહીં દેખાતું એ લોકોને.
શું લાગી રહ્યું છે, આવા કેવા ઉદ્યોગો ધમધમતા હશે કે આ પ્રમાણે પાણી છોડી રહ્યા છે?
તપેલા ડાઈંગ હશે કે જીઆઈડીસીનું પાણી આવતું હશે, એ હવે અધિકારીને નક્કી કરવાનું કે અમે એન્જિનિયર નથી ભાઈ અહીંયાના, અમને તો દેખાય એટલે તમને કીધું.
જીપીસીબીને લઈને હું
હા, એમને બી ચેકિંગ કરવાનો અધિકાર છે, એ લોકોને બી કાર્યવાહી કરવી જ જોઈએ.
બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે તંત્રની નગરોળ કામગીરીનો ભોગ સામાન્ય જનતા બની રહી છે. આ પ્રમાણે જો કેમિકલ યુક્ત પાણી ખુલ્લેઆમ છોડવામાં આવતું હોય તો લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરે તો કરે કોણ કરે? અગાઉ ધારાસભ્ય દ્વારા પણ સંકલન બેઠકમાં આ મુદ્દો ઉછાળવામાં આવ્યો હતો, પરંતુ જાડી ચામડીના અધિકારીઓ જાણે પ્રજાના સ્વાસ્થ્યની કોઈ પણ ચિંતા ન હોય તે પ્રમાણેની કામગીરી કરી રહ્યા છે અને માત્ર એસી ચેમ્બરમાં બેસી લોકોને પડતી હાલાકીનો તમાશો જોઈ રહ્યા છે. વરસાદી પાણીની સાથે સાથે કેમિકલ યુક્ત પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. હમણાં સુધી જે પ્રમાણે બીઆરસી નજીક લાલ રંગનું પાણી છોડવામાં આવી રહ્યું હતું, પરંતુ હવે આ ભૂરા રંગનું પાણી છે તે હાલ જોવા મળી રહ્યું છે. જોવાનું એ રહે છે કે આવા કેમિકલ માફિયાઓ સામે તંત્ર કયા હાથે અને કઈ રીતની કાર્યવાહી છે તે કરે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, સુરત.